નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે છે અગત્યના સમાચાર. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા તથા મૃતકના પરિવારજનો હત્યા કરનાર સામે કડક સજા થાય તેવી માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
હત્યારાને, હત્યારાને, અક્ષયના પરિવારને, અક્ષયના પરિવારને, અક્ષયના પરિવારને જય ભવાની, જય ભવાની.
વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા ટોકીઝ નજીક આવેલ the arrows ફ્લેટમાં પાર્કિંગની નજીવી બાબતે થયેલી બોલાચાલી અને મારામારીએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. આ ઘટનામાં ત્રીસ વર્ષીય યુવક અક્ષય કુરપાને માથામાં ગંભીર ઇજાઓ થતા તેનું મોત નીપજ્યું છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને વડોદરા કલેક્ટર કચેરી મારફતે સ્વ અક્ષય નરેન્દ્ર કૃપાની થયેલ હત્યા બાબતે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરાના પ્રમુખ વિજય જાદવના નેજા હેઠળ સર્વ મહારાષ્ટ્રીયન સમાજ તથા સ્વ અક્ષયનો પરિવાર મિત્ર વર્તુળ દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે હત્યા કરનાર આરોપી સુશીલ છે અને કડકમાં કડક ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
Thank you, તમે આયા બદલ તમારો દિલથી આભાર છે. હવે
લઈ લો પાછળ લઈ લો, બોલ લઈ લો, બધા ભેગા કરો.
આજે સાહેબ ગુજરાતના ગૃહમંત્રીશ્રીને એક અમે આવેદનપત્ર સુપરત કર્યા છે આપના મારફતે. મુદ્દાની વાત છે કે અત્યારે વડોદરા શહેરની વાત તો જવા દો, સમગ્ર ગુજરાતની અંદર ન જેવી વાતની અંદર મર્ડર થઈ જાય છે, હત્યા થઈ જાય છે. જ્યારે આપણું વિકસિત ગુજરાત હોય ને આવી જ્યારે કલંકિત કરવાની જે ઘટના થાય તો ખરેખર સરકારનું ધ્યાન દોરવું એક નાગરિક તરીકે અમારી જવાબદારી બને છે. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ ગોત્રીમાં પ્રિયા ટોકીઝની પાછળ એક મહારાષ્ટ્રના નવજવાનની હત્યા કરવામાં આવી અને ઇસ્યુ ખાલી ન જો પાર્કિંગનો હતો. એના પછી હત્યા થઈ. અત્યારે જે તે હત્યારો છે પોલીસ કસ્ટડીમાં છે. મુદ્દાની વાત છે કે આની નિષ્પક્ષ તપાસ થાય અને આને ફાંસી થાય. આજે સાહેબ કોઈ બી વ્યક્તિ હત્યા કરે એટલે બે મિનિટે વિચાર કરતો નથી કે આજે એ કોઈનો દીકરો છે, કોઈનો પતિ છે, કોઈનો ભાઈ છે. આજે ખાલી નજી વાતની અંદર મર્ડર કરી દે, પણ એની પાછળ જે પરિવાર દુઃખી થાય છે એ ખરેખર ખૂબ દુઃખની વાત હોય. અને જ્યારે વિકસિત ગુજરાત હોય અને આવી જો ઘટના બનતી હોય તો ખરેખર સરકારનું ધ્યાન દોરવું એક અમારી ફરજ બને છે. અને આજે ફરજના ભાગરૂપે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન તેમજ અમારા શ્રી રાયગઢ જિલ્લા મરાઠી સમાજ જે છે, મહારાષ્ટ્રીયન સમાજ, એમના થકી અમે આવેદનપત્ર સુપ્રત કર્યા છે. ને આ વાતની સાહેબ નોંધ તો લેવી જોઈએ.
હતી. મારો છોકરો તડપીને મરે છે.
બસ.
એના સોસાયટીમાં આટલો માર્યો, કોઈ બી એને બચાવવા નહીં, કોઈ એને આગળ.
કોઈ આગળ થાય નથી.
અને અમે એવું કહેવા માંગીએ કે સોસાયટીમાં આટલું મેસેજ દ્વારા આટલી વસ્તુ થઈ તો પણ એને કોઈ બચાવવા નહીં આવ્યું, કોઈ જ એને એ કરવા નહીં આવ્યું એની સાથે.
અને સાહેબ, એક મુદ્દાની વાત કે સીસીટીવી આ એક નોર્મલ વાત છે અત્યારે, ઠીક છે ને? જો કદાચ સીસીટીવી હોત તો આજે એવિડન્સ બી મળ્યા હોત. તો જેટલા પણ ફ્લેટ છે એમાં કાયદો એવો બનાવો કે સીસીટીવી ફરજિયાત થાય. અને બીજું કે જે પણ ઈસમ છે એ પરપ્રાંતીય હતો. આજે એ ઈસમ એક થર્ડ પર્સનના ત્યાં રહેતો હતો.
આજે એક જ માંગણી હતી કે મહારાષ્ટ્રીયન સમાજનો એક યુવા નામે અક્ષય કુરપાને, કે જેની તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ હત્યા કરવામાં આવી હતી અને હત્યાનો ઇસ્યુ એક ન જેવી પાર્કિંગનો ઇસ્યુ હતો, જેના કારણે એ હત્યા કરી, જેના કારણે અમે આજે પણ હત્યારો છે એને કડકમાં કડક સજા થાય, એને ફાંસી થાય, જેના કારણે અમે એસપીને પણ આવેદનપત્ર સુપ્રત કરવા ગયા હતા. અને આજનું અમારું આવેદનપત્ર ગુજરાતના ગૃહમંત્રીશ્રીને છે કે જ્યારે વિકસિત ગુજરાત હોય અને જ્યારે તમે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ન જેવી બાબતોની અંદર મર્ડરો થાય છે, એટલે આ વસ્તુ ખરેખર ખૂબ જ દુઃખનીય છે. આજે હત્યા કરવાવાળા એક પણ ઘડીએ વિચાર કરતા નથી કે અમે જેની હત્યા કર્યા છે કોનો દીકરો છે, કોનો ભાઈ છે કે કોનો પતિ છે, પણ નજીવી વાતની અંદર હત્યા કરવી. એટલે ગુજરાતના ગૃહમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાનું સૌથી મોટું કારણ કે કાયદા એવા તમે સ્ટ્રોંગ બનાવો કે જેથી કરીને કોઈ બી હત્યારો હોય એને ફાંસીની સજા થાય. આ તો એ વાત છે કે પચીસ વીસની સજા થાય એટલે જેલની અંદર પણ આપણા પૈસે રોટલા ખાય અને પછી બહાર નીકળ્યા પછી એ પાછી સીનાતાની કરીને પાછા નેતાગીરી કરતા હોય. તો જે પણ હત્યારો હોય એ હત્યારોને ફાંસીની સજા થાય એ માંગ સાથેનું આજે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન, શ્રી રાયગઢ જિલ્લા મરાઠી સમાજ, શ્રી રત્નાગીરી મરાઠી સમાજ અને ઘણા એવા સંગઠનો અને મૃતકના પરિવારજનો થકી આજે ગૃહમંત્રીશ્રીને અમે આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છે.
અમારી એક જ માંગણી છે કે હજી પણ એની પર કાર્યવાહી છે થવા થવાની છે, એ થવા હજુ થઈ નથી એની પર. કેમ કે હમણાં પણ એને નાની મોટી વાતો કરીને ડાયરેક્ટ એને સેન્ટરમાં મોકલ્યું છે. તો હજુ એની કાર્યવાહી, અમે કહીએ છીએ કે હજુ એની પર કાર્યવાહી થવી જોઈએ આ બાબતથી, કેમ કે એની કોણ કોણ એની સાથે છે યા કોણ નથી એ બધું, અને એની ગાડી ક્યાંની છે, આની પર કેસ કેટલા હજુ થયા છે કે કંઈ નહીં, એ હજુ એની પર કંઈ પૂછતાછ વગેરે કંઈ થઈ જ નથી.
પ્રાથમિક ઘટના શું થઈ હશે, કાકાને લીધે?
એટલે એક નાની સી બાબતમાં, એટલે બહુ નાની બાબતમાં પાર્કિંગના ઇસ્યુ ચાલતા હતા. મારો ભાઈ તો પણ એની સાથે જે અક્ષય કુરપાને છે, જેની ડેથ થઈ છે, અને જે ક્રિમિનલ છે એની નામ એનું નામ છે સુશીલ સિંહ, એને આવું બહુ નાની વાતમાં ખાલી ખોટું એની જોડે મર્ડર કર્યું છે મારા ભાઈનું. કેમ કે કહેવા માંગીશ કે મારો ભાઈ હતો એ ક્યારે કોની સાથે આજ સુધી ઝઘડ્યો નથી, ક્યારે નથી ઝઘડ્યો, લાઈફમાં નથી ઝઘડ્યો કોની સાથે. એ આટલું બધું એને ધમકી પણ આપી રહ્યો હતો મેસેજ ગ્રુપમાં, પણ એ ગ્રુપમાંથી બી કોઈ બી એની પર એક અવાજ નહીં ઉઠાવ્યો એની બાબતમાં. એ જ્યારે એને કીધું કે દસ મિનિટમાં તું નીચે આવે, ત્યારે પણ સોસાયટીમાંથી કોઈ પણ બ્લોકમાંથી કોઈ નીચે નહીં આવ્યું એ બાબતે. તો મારે કેવું માંગુ હતું કે બધા સોસાયટીવાળા પર આ આ એ લાગુ પડવું જોઈએ કે આ લોકો આયા કેમ નહીં આગળ.
તમારી શું માંગણી છે?
અમારી એક જ માંગણી છે કે એને જે ફાંસીની સજા થાય સુશીલ સિંહને.
એ તો અમારી પાસે છોકરો.
મારું નામ આકાશ કુરપાને છે.